ઘણાદ ગામ તેમજ આજુબાજુના પંદર ગામોમાં ઘુડખર ખચ્ચરનો ત્રાસ યથાવત, ખેડૂતો ખેતરમાં કરી રહ્યા છે પારાવાર નુકસાની. ખેડૂતો દ્વારા ધરણા પ્રદર્શન, રેલી કાઢી તંત્રને જગાડવાનો કર્યો હતો પ્રયત્ન, ઘોર નિંદ્રામાં જોવા મળ્યું તંત્ર. લખતર તાલુકામાં ઘુડખર ખચ્ચરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે લખતર તાલુકાના, વઢવાણ તાલુકાના અને ધાંગધ્રા તાલુકાના ખેડૂતો દ્વારા ઘણાદ ગામે ધરણા અને સુરેન્દ્રનગર દુધરેજથી કલેક્ટર ઓફિસ સુધી ખેડૂત રેલી કરી તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા પંદર દિવસમાં કાર્યવાહી કરવાની હૈયે ધારણા આપવામાં આવી હતી અને કલેક્ટર દ્વારા આપેલ પંદર દિવસ પૂર્ણ થવા છતાં કોઈ જાતની ઘુડખર ઉપર કાર્યવાહી ના કરતા ઘણાદ ગામની આજુબાજુ ગામના ખેડૂતોમાં ઊભા પાકને ઘુડખર ખચ્ચર દ્વારા ભારે નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે ઘણાદ ગામના તેમજ આજુબાજુ ગામના ખેડૂતો દ્વારા ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય ડીએફઓને ટેલિફોનિક જાણ કરી કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી. ધાંગધ્રા ડીએફઓ બી એમ મકવાણા દ્વારા જણાવ્યા મુજબ બી એમ પટેલ દ્વારા જણાવ્યા મુજબ વડી કચેરીથી હજી સુધી કોઈ કાર્યવાહી કરવા માટેની મંજૂરી મળેલ ન હોય, જેને લઈ કાર્યવાહી થઈ શકે તેમ નથી. વડી કચેરી મંજૂરી મળે એટલે ઘુડખર અભયારણ્યમાં લઈ જવાની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ઘુડખર ખેડૂતો જણાવ્યા મુજબ વડી કચેરી પર મંજૂરી આવ્યા બાદ કાર્યવાહી કરવા થશે તો ખેતરોમાં રહેલા ઊભા પાક ત્યાં સુધી બચી શકે તેમ નથી. ઘુડખર ખચ્ચર ખાવા કરતાં ત્યાંથી પસાર થઈ નુકસાન વધારે પહોંચાડી રહ્યા છે. જો ઘુડખર ઉપર વહેલી તકે કાર્યવાહી કરવાની કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને ગાંધીનગર પણ જઈ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જય જવાન જય કિસાન. આપણે આ નાડો લગાવી છે, પણ કિસાનો એટલા દુઃખી છે કે અત્યારે એટલા બધા ખચ્ચરનો ત્રાસ છે. અમારો માલ અત્યારે સાઠ ટકા ઉત્પાદન માં આવી ગયો છે અને હવે પિયત આપવાનો ટાઈમ થાય છે. પિયત આપી અને તરત ખચ્ચરા અંદર હુંડા પડશે એટલે છોડવાના રમા એ ખાધા કરતાં વધારે નુકસાન લગાડશે અને અત્યારે સંખ્યા એટલી બધી વધી જાય છે. અને જો જય જવાન જય કિસાનનો નારો લગાવતા હોય તો જો જય કિસાન નહીં બચે તો આ જવાનને આ રોટલા કોણ આપશે? આ અનાજ કોણ પકવીને કિસાનને આપશે? અને કિસાન જવાન જાણે એ ખાશે તો આપણી રક્ષા કરશે.
શું આગામી રણનીતિ રહેશે?
હવે આગામી રણનીતિ એવી છે અમારી કે જો આ પંદર દિવસનો કલેક્ટર સાહેબે અમને કીધું છે કે હું તપાસ કરી અને તમને જણાવીશ, એમાં કાંઈ ન વરે તો અમે હવે ગાંધીનગરે જવા તૈયાર છીએ અને દિલ્હી જવું પડે તો દિલ્હી જવા તૈયાર છીએ. પણ અમે આ આમાં કાં અમારો નિકાલ નિકાલ લાવો, કાં અમે ખેતી કરતા બંધ થઈ જઈશું. શું કરશું? અમારા છોકરાના રોટલા અફડાય છે અત્યારે.
પરેશાન.
રાત્રે ઉજાગરા કરવા પડે છે, દિવસે કામ કરવાનું તો ખેડૂતને હવે કામ ક્યારે કરવાનું? દિવસે કામ કરે તો દિવસે કામ થતું નથી. અને અત્યારે હજારો હેક્ટરની જમીનમાં ખચરો આડાઅવળા દસ વીસ પચાસ હોના ટોરામાં પછડાઈ ગયા છે અને અત્યારે હજારો હેક્ટર જમીનમાં ખેડૂતોને બહુ જ નુકસાન છે. અને જો ખેડૂત ઘુડખર હાલે તોય નુકસાન, બેસે તોય નુકસાન, ખાય તોય નુકસાન. અને તો અત્યારે ખેડૂતની એવી પરિસ્થિતિ છે કે પરિસ્થિતિ છે કે મોંઘા બિયારણ, મોંઘી દવા, મોંઘા ખાતર, મોંઘી મજૂરી મજૂરી અને પાક વાવી અને તૈયાર કરેલો છે. અને અત્યારે હાલમાં પાક ખેડૂતના મોઢાના કોરિયા સુધી આવી ગયેલો છે. તો હજી દસથી પંદર દિવસ હજી આ ઘુડખર રહેશે તો ખેડૂતને કંઈ લેવાનું રહેશે નહીં. જો આ અમે ઓગણીસ સાતે એક ઉપવાસ આંદોલન કર્યું હતું, પછી ચોવીસ ચોવીસ સાતે અમે એક આવેદનપત્ર કલેક્ટર કચેરી આપ્યું હતું અને હવે પંદર દિવસનો કલેક્ટર સાહેબે ટાઈમ આપ્યો હતો. અમે આરએફઓ જોડે હમણાં દસથી પંદર મિનિટ પહેલાં ટેલિફોનિક વાત કરી તો આરએફઓ સાહેબે કીધું કોઈ પ્લાનિંગ નથી, હજી અમને કોઈ સૂચના આવશે તો અમે તમને જણાવીશું. જો હવે કોઈ પ્લાનિંગ કે કોઈ સૂચના નહીં આવે તો ખેડૂતો એક મંચ ઉપર જોવા મળશે આખા જિલ્લાના અને ઉગ્ર આંદોલન કરશું અને ખેડૂતોને એક મંચ ઉપર જોશે. અને ખેડૂત ખેડૂતની આ જે છે તે અત્યારે હાલ નુકસાનીના આંકડા છે, તો ખેડૂતને અત્યારે આ ઘુડખરનો કોઈ નિકાલ કરવામાં નહીં આવે તો ખેડૂતોને અત્યારે આત્મહત્યા કરવાનો વારો આવે એવું છે. તો ખેડૂતને બચાવવા છે કે તમારે ઘુડખરને ભગાડવા છે? સરકાર એક નક્કી કરી લે કે આ ખેડૂતને મારે કે આ ઘુડખરને ભગાડે. છે કે ખેડૂત હિતરક્ષક સમિતિ અમે ઘણાથી બનાવેલી છે અને જે ખેડૂત હિતરક્ષક સમિતિ જે અમુક રાજકારણના એવા ફોન આવે છે કે આ તો રાજકીય છે, આ કોંગ્રેસી છે, આમાં કોઈ રાજકારણ નથી, કોઈ કોંગ્રેસી નથી, કોઈ ભાજપી નથી. હા, જે જેને કોઈ જે ભાજપવાળાને જોડાવવું હોય તો welcome, કોંગ્રેસવાળાને જોડાવવું હોય તો welcome, આમ આદમી પાર્ટીવાળાને જોડાવવું હોય તો welcome, પણ ખેડૂતને મુદ્દે વાત, કોઈ રાજકારણની વાત નહીં. અને ખેડૂતનો મુદ્દો હશે તો જ અમે એને સ્વીકારશું, કોઈ રાજકારણની વાત નહીં. ભાજપ કોંગ્રેસ કહીને એક મંચ ઉપર આવી અને ખેડૂતની જે દશા છે તેનો પ્રશ્નનો હલ કરે.
જય જવાન જય કિસાન. આપણે અહીંયા ઘણાદ ગામમાં ફરતા છ સાત ગામમાં એટલો બધો ઘોડખડનો ત્રાસ છે, ઉર્ફે ગધેડા. આ ગધેડા કહેવાય. આ ખચ્ચર નામ કઈ રીતે આપ્યું એ જ ન ખબર. ગધેડા. હવે આ ગધેડા સરકારને કઈ રીતે સાચવવા એ જ ન ખબર પડતી. ગધેડાના ઉપરથી ઘણું બધું પેમેન્ટ આવે ખચ્ચરને ખાવા પીવાનું, તો આપણને અંદાજિત આવે, પણ છતાંય એ ખચરા તો અમારું ખાય, તો આ વચ્ચે કોણ ખાઈ જાય? અને વાત કરે તાર ફેન્સિંગની એવી, તો સાહેબ અમારે તાર ફેન્સિંગની સબસિડી નથી જોતી. તાર ફેન્સિંગ મેં જ કર્યું હતું મારા ખેતરમાં.
મારા ખેતર આવીને જોઈ જાઓ કેટલું તાર ફેન્સિંગ બગાડી વેરું છે, તોડી વેરું છે, એનું મેન્ટેનન્સ કેટલું આવે છે. અને ઉત્પાદન એક બાજુ સરકાર એવું કહે કે ઉત્પાદન વધારે આવશે, આ શું યાર ડબલ આવશે? તો શું ઉત્પાદન ડબલ આવે? પચાસ ટકા મજૂરી ભાગવાળો લઈ જાય, પચાસ ટકા ખચર ખાઈ જાય, પચાસ ટકા ડીઝલવાળો લઈ જાય. શું ખેડૂત ટોકરી વગાડે? ખેડૂતને આમાં આમાં દેણામાં ઘાલી દીધો હોય સરકારે. તો આ કંઈક કરે સરકાર. બીજું અસ્તુ.